રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, આજે આપણા રોણી સીમવાળું ખેતર છેલ્લું લાસ્ટ ડબલ કરવાનું રહ્યું છે. પછી કાલે બે ધરુવાળિયા બાકી રહ્યા છે રીંગો મારવાના. ત્રણ ચાર વીઘા ધરુવાળિયું બાકી છે. બાકી આજના દિવસનું આ છેલ્લું ખેતર છે. જો આ એક કિલોમીટરનો પાળો છે, પણ અહીંયા આગળ બધા જ ખેડૂતો રીંગું ચડાયા વગર આવે છે, કારણ કે રસ્તો ખરાબ ના થાય એટલા માટે. એટલે જ્યાંથી ખેતરમાં પડવાનું છે અહીંથી જો, એટલે પાળા ઉપર આવીને છેલ્લી જગ્યા ખેતરમાં ઉતરવાનું, ત્યાં રીંગું આવીને બધા ચડાવે છે. જો એટલે બધા જ ખેડૂતોને એટલો સંપ છે અને પાળો બગડવા નથી દેતા. કોઈ બી ખેડૂતને અહીંયા આગળ ટેલર લઈને આવવું હોય તો પણ આવી શકે, કારણ કે ચીલો થતો નથી ખરાબ, રીંગો આવતી નથી, એટલે જમીન પડખે તૂટે ને એટલે પાળો મોટો થતો નથી. પાળો વ્યવસ્થિત ને વ્યવસ્થિત રહે છે. બધા જ ખેડૂતો સંપ રાખીને રીંગો ઉતારીને જ પાળા ઉપરથી આવે છે અને ખેતરમાં આવીને ચડાવે છે, એટલે પાળો બહુ વ્યવસ્થિત રહે છે. દરેક ખેડૂતોને આવી રીતના સંપ રાખીને કામ કરવું જોઈએ તો રસ્તા બધા ખરાબ રહે. ચોમાસામાં પણ બાઇક લઈને આવવું હોય, કોરું કાઢે તો આવી શકે બધા જ ખેડૂતો. જો આપણા ટ્રેક્ટરની હાલત જો કેવી થઈ ગઈ છે. જો મિત્રો, આપણે બે દિવસ પહેલાં સિંગલ સિંગલ કરીને મૂક્યા હતા અને પછી આજે આને ડબલ કરવા માટે આવ્યા છીએ અમે રીંગો મારવા માટે. જો આપણે સિંગલ કર્યું તો હાવ ઓછું બિલકુલ પાણી હતું, કચરા પાણીમાં જ સિંગલ રીંગો મારી હતી. અને આજે બીજી વખત ડબલ કરવામાં ત્રણ દિવસ વરસાદની આગાહી હતી એટલે એટલો બધો વરસાદ પડ્યો નહીં, પણ બે ઇંચ ત્રણ ઇંચ વરસાદ પડ્યો, એટલે આજે ખેતરમાં ફૂલ પાણી છે. કે આ ફૂલ પાણી કહેવાય, આથી વધારે પાણી થાય એટલે વધારે કહેવાય. અને આ ડાંગર રોપવા માટે તો ફૂલ જ કહેવાય. જુઓ આવી રીતનું રોપ્યું એવું દેખાય નહીં, આવું ધોળાય. જુઓ પાણી જ દેખાય. આ તો ધરું મોટું છે એટલે દેખાય, બાકી નાનું ધરું હોય તો દેખાય નહીં. એટલે આ પાણી તો વધારે જ છે, પણ મોટું ધરું હોય તો રોપવું હોય તો રોપી શકાય, એટલું બધું પણ વધારે નથી. પણ હવે પછીનું પડે તો આની અંદર ડાંગર રોપાય નહીં. એટલી પરિસ્થિતિ પ્રમાણે બે ત્રણ ઇંચ વરસાદ, ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. એટલે તે દિવસ આપણે રીંગો મારી ત્યારે ત્રણ ત્રણ આંગળ પાણી હતું, અને આજે ખેતરમાં એક વેંત પાણી છે, એટલે વરસાદ સારો પડ્યો છે. આ પાણી તો બધું બે દિવસમાં અવારનવાર નીકળી જવાનું. બે દિવસ પછી આની અંદર ડાંગર રોપવામાં કંઈ વાંધો નહીં, ફર્સ્ટ ક્લાસ માપનું પાણી થઈ જશે, એટલે કંઈ તકલીફ જેવું છે પણ નહીં.
અને આજે આપણું mahindra રીંગોમાં હજુ પંદર દિવસથી એક ધાર્યું ચાલે છે, ડેલી અને રીંગો જ મારવાનું કામ કરીએ છીએ. આ બધા સિંગલ સિંગલમાં એકદમ ચોખ્ખા, એકદમ ક્લીન બની ગયા. અને આજે બીજી વખતમાં તો પણ કોક કોક ખડ હશે એ પણ બધું નીકળી જશે. ખેતરમાં ખડ હોય કે ના હોય, પણ બે વખત પટલર મારીને ડાંગર રોપીએ એટલે આની અંદર નીંદામણ બિલકુલ થાય નહીં. સિંગલ પટલર મારીને ડાંગર રોપીએ તો કોક છોડવો રહી જાય, તો એ પાછું નીંદવાની પરિસ્થિતિમાં આવે, કારણ કે એક છોડવામાંથી પાછા એકના અનેક થાય. અને કોક છોડ છૂટું પડેલું હોય, ધારો કે આ ખડ છે, જો આ રીંગુમાં ઉપડી ગયેલું છે, પણ આ સિંગલની અંદર ઉખડેલું છે એટલે આ ફરી પાછું ચોંટી જાય. પણ બીજી વખત આવે એટલે આ ખડ પણ અંદર જમીનમાં ઘાલી દે પટલર, એટલે આ ખડ ઉગવાની સંભાવના ના રહે. એટલે બે વખત પટલર મારો એટલે ડાંગર નીંદવાની હોય તો નીંદાય, બાકી જરૂરિયાત ખડ ઉગે નહીં બિલકુલ એમ. એક બે ટકા પછી ડાંગર રોપ્યા પછી પાણી ના રહે ને વરાપ થઈ જાય તો ખડ ઉગે, બાકી ડાંગર રોપ્યા પછી એક મહિનો પાણી રહે તો આની અંદર કોઈ ખડ બળ આ તે કશું ઉગે નહીં. વીસ દિવસ પાણી રહે તો પણ બહુ થઈ ગયું. વીસ દિવસ સુધી આની અંદર ખડ બળ કંઈ ઉગે નહીં, ડાંગર મસ્ત ચોંટી જાય. અને જો આ સિંગલ સિંગલ કરેલા છે, જો આની અંદર કેટલું ખડ છે, તો પણ આ ખેડૂત જો સિંગલ કરીને આમાં રોપે છે. જો એટલે આ બધું ખડ પાછું ફૂટે એટલે નીંદવાનું આમાં મજૂરી વધી જાય લેબરની, કાં તો દવા મારવી પડે ખડની, કાઉન્સિલ એક્ટિવ તો જાય, પણ એના કરતાં બેટર છે. જો આ પણ સિંગલ કરેલા છે, કેટલું ખડ દેખાય છે જો, એની કરતાં બેટર છે. ડબલ વખત આપણે ઘરના ટ્રેક્ટર હોય, ડીઝલ જ બળવાનું છે. ખેતી કરીએ તો વ્યવસ્થિત કરીએ તો કંઈ તકલીફ ના આવે પાછળ જતાં. આ ડબલ પટલર કરીને રીંગો મારીએ એટલે કંઈ આમાં ખડ બિલકુલ રહે નહીં, નીંદવાની કોઈ મગજમારી ના રહે. એક બે દિવસ લેટ થાય રોપવામાં, હા, પણ ડાંગર પણ એકદમ જોરદાર ચોંટી જાય અને મસ્ત બને. એટલા માટે આપણે બધે ખેતરમાં ખડ હોય કે ના હોય ડબલ પટલર કરીને જ રીંગો ડાંગર રોપીએ છીએ. અને પ્લસમાં કે અતિશય વધારે ખડ હોય તો એને પછી રોટાવેટર મારીને સિંગલ અને બીજી વખતમાં પટલર મારીને ડાંગર રોપવાની, એટલે ખડ બિલકુલ રહે નહીં. જો આ બની ગયું એકદમ ચોખ્ખું કમ્પ્લેટ. જો આ બીજી વખતનું પટલર આ કેળું પૂરું થઈ ગયું.
અને આની અંદર જો હજુ ડબલ કરવાનું બાકી છે. આ સિંગલ કરી ત્યારે એકદમ ક્લીન થઈ ગયું હતું, પણ આ કોક કોક છોડવા રહી ગયા હતા, એટલે એને ડબલ કરશું એટલે બધું ચોખ્ખું થઈ જાય. આવી રીતના સિંગલમાં રોપી દે એટલે આ કોક કોક છોડવા ઊભા થાય એટલે ડાંગરમાં ખડ થાય, પછી નિંદામણ કરવું પડે. જોકે નિંદામણ તો તોય છતાં કરતા હોય, પણ મજૂરી વધારે જાય નહીં એમ, ખાલી મજૂરો અંદર ફરી વળે એટલે ડાંગરમાં ડોળ ચડી જાય, મૂળ બૂળ તૂટે અને વ્યવસ્થિત બને. બાકી ખડ વેણવાનું ના આવે, એટલા માટે આ ક્લીન થઈ જાય એકદમ. જો બીજી વખતમાં જો ચાલે છે ને પાંચસો પંચ્યાસી mahindra ઘૂઘરા ગોળ. જો વરસાદ ચાર પાંચ દિવસ યાલી કરી જાય ને તો એ કઈ પાળી ચાલે એવી વ્યવસ્થિત રવા દીધી નહીં. વચ્ચે વરસાદની ખેંચ હતી, જો વરાપ આવી હતી એટલે પાળીઓ બધી ચાલે એવી હતી. આ ચાર પાંચ દિવસથી વરસાદે ચાર દિવસ છૂન છૂન ચાલુ રાખ્યું એટલે બધી જ પાળીઓ ખરાબ થઈ ગઈ. જો સિટીના માણસ આ પાળી ઉપર હાલી જ ના કે સીધા જ ગબડીને ચાયડ સમજો, કારણ કે વ્યવસ્થિત પગ ના મૂકે તો લપસી જવાય. જો બધી પાળી બધા જ ખેતરની બધે જ પકડી ગઈ. ગોરાડું જમીનના શેઢામાં તો સારું, લપસી ના જવાય અને ખડ થાય માપનું, એટલે વ્યવસ્થિત રહે. બાકી આ ચારવાળીની માટી ચીકણી, આની ઉપર પગ આડો અવળો જાય એટલે તરત લપસીને હેઠે પડી જવાય. એટલે ચોમાસું આવે અત્યારે અને આવી સમસ્યા થાય તારે ઘણા ખેડૂતો એવું વિચારતા હોય કે આની કરતાં સિટીમાં રહેવું સારું, આ બધી મગજમારી તો નહીં. જો પણ આવું તકલીફ સિઝન હોય હવે અઠવાડિયું દસ દાડા પંદર દાડા, જેવા ખેડૂત એવી સિઝન, ત્યાં સુધી આવી બધી સમસ્યા રહે. અત્યારે શું ટિફિન ખેતરમાં લઈને આવવાનું હોય, મસાલા આ તે પાણી ચા પાણી બધું મોકલાવાનું, એટલે દિવસમાં ત્રણ ચાર આંટા મારવાના હોય, એટલે આવી પાળીઓમાં ચાલવાનું કોઈને ગમે નહીં, એટલે વધારે કંટાળો આવે. જો બધે જ આવી સમસ્યા બધા જ લોકોનો છે.
જો મિત્રો, આ સોળ તારીખે આપણે ડાંગરનું રોપાણ કરી દઈએ. જો આ શ્રી એકસો એક છે, બની જાય ને મસ્ત પાંચ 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 દડીઓ. હજુ પાણીને પાણી આની અંદર થોડુંક વધારે છે, એટલે ફૂટમાં હજુ થોડુંક પ્રમાણ આનું એક બે ટકા ઓછું છે, પણ પાણી આપણે ફાડી નાખશું. તારે ખાતર નાખવાનું છે બે દિવસ પછી, કારણ કે આને આપણે સોળ તારીખે રોપી હતી ડાંગર, આજે ઓગણત્રીસ તારીખ થઈ, એટલે હજુ આ ડાંગર પંદર દિવસની થઈ નથી. પંદર દિવસની થાય એટલે બે ત્રણ દિવસ પછી આને ખાતરનો પાવર આપણે આપી દેવાનો છે. ખાતરનો ડોઝ આપ્યા પછી ડાંગર આનાથી જોરદાર બની જશે, એક નંબર. જો અત્યારે તેર તેર દિવસે પણ ડાંગર કેટલી મસ્ત બની જાય. આ પાછળથી આપણે નાખ્યું હતું ધરું, જો કેટલું ધરું છે. આ ધરુવાડિયું આખું આપણું પેક આટલું વધવાનું જ છે. નીચેના ધરુવાડિયામાં બધું રોપવાનું પતી જશે. આમાંથી થોડુંક અડધું ઉપાડવું પડશે, અડધું ધરું વધવાનું છે, પણ આ ધરું હજુ થોડુંક નાનું છે, થોડુંક મોટું થાય અને હજુ પાંચ દિવસ પછી ઉપાડીશું આપણે. જો આ બધી ડાંગર મસ્ત બની છે એકદમ જોરદાર, પાંચ પાંચ હળિયું જો કેટલી મસ્ત ફૂટ પકડી લીધી છે. હજુ આની અંદર ખાતર બાતર આપણે કંઈ આપ્યું નથી, કોઈ જ જાતનું ડીએપી. દર વખતે આપણે ડીએપીનો પણ છંટકાવ કરવી છે શરૂઆતમાં, આ વખતે આને ડીએપી પણ આપણે આપ્યું નથી. ખાલી બસ ખાતરના રીંગો મારી અને ખાલી આને રોપી દીધી છે આપણે. બીજું કોઈ ચીજ આની અંદર નહીં, ખાતર, ડીએપી, યુરિયા કોઈ વસ્તુ આમાં નાખી નથી આપણે. ખાલી ખડની દવા આપી હતી રેતી આરે ભેળવીને ખડ ના ઉગવા માટે. બાકી જો કેટલી જોરદાર કલરમાં ડાંગર બની જાય છે, જો એકદમ મસ્ત ડાંગર બની જાય છે જોરદાર એમ. જો એક બે ત્રણ કેરડા ચાર આ બધું બની ગયું. આ ધરુવાડિયાના ખાલી નીચેના ત્રણ અને વચ્ચેનું એક, ચાર ચારડા ધરુવાડિયાવાળા બાકી રહ્યા. આપણું સાડા ત્રણ વીઘા જેવું ધરું નાખેલું છે એ જ રહ્યું, બાકી બીજું બધું જ અહીંયા રોપાઈ ગયું છે. અને બધી જ એકદમ મસ્ત ડાંગર બની જાય છે. જેટલી જેટલી રોપાઈ છે બધી જ એકદમ મસ્ત ડાંગર બની જાય છે એમ. ફૂટમાં પણ જોરદાર.
હજુ આના દિવસો પંદર થયા છે, પંદર પણ પૂરા નથી થયા, તેર દિવસ જેવું થયું છે. પંદર તારીખે આપણે ઓલી બાજુનું રોપ્યું હતું અને સોળ તારીખે આ બાજુનું રોપ્યું હતું, અને હજુ આજે ઓગણત્રીસ તારીખ થઈ, એટલે પંદર દિવસ પણ ડાંગરના થયા નથી. જોરદાર. નોર્મલી આપણે પહેલો હપ્તો વીસ દિવસની ડાંગર થાય ત્યારે નાખતા હોય છે. આ વખતે થોડો વહેલો નાખી દઈશું, અઢાર સત્તર અઢાર દિવસનો થાય ત્યારે આપી દઈશું, એટલે આનો ફૂટનો ગ્રોથ બધું ચાલુ થઈ જાય. જો આ ધરુવાડિયામાં આપણા એક કેડું આ ત્રણા અને એક આ ચાર, એટલે ચાર કેડા થઈને લગભગ સાડા ત્રણ વીઘા જેવું જમીન ધરુવાડિયામાં ખાલી આપણી ખાલી છે, લેટ રોપાશે. એટલે આ ડાંગર જ્યારે પાકશે ત્યારે આની અંદર પાણી લેવાની પોઝિશન હશે, કારણ કે લેટ રોપાય આખા વીસ દિવસ. હજુ તો આપણે રોપવાનું દસ દિવસનું પડ્યું છે, સાતથી આઠ દિવસનું, સાત આઠ તો દિવસ રોપણી ચાલશે, પછી આ ધરું બધું ખાલી થાય પછી આની અંદર રોપાય. જો એટલે આ શ્રીનું ધરું છે. જો આ પંદર તારીખનું રોપાણ, આને આજે ચૌદ દિવસ થયા. જો આ કેટલી મસ્ત ડાંગર બની ગઈ છે. જો આની અંદર એકદમ માપનું પાણી છે, મસ્ત. આમાં પણ ખાતર બાતર કંઈ આઈટમ આપણે આપેલી નથી, ખાલી બસ રોપાણ. આપણે આ વખતે ડીએપી, યુરિયા, સલ્ફેટ, મલ્ટી બધું એક જ હારે પહેલો હપ્તો આલવાનો છે, એટલે આ વખતે આપણે કંઈ નાખ્યું નથી આની અંદર. જો અને બે ત્રણ દિવસ વરસાદ પડ્યો એટલે બધી પાળીઓ બગડી જાય ચાલવા માટે. આ બધું એક જ દિવસનું રોપાણ છે. જો કેટલી મસ્ત ડાંગર બની છે સોળ તારીખની, બે બે કલિયું. જો આ બધી ઘઉં છે, ઘઉં કર્યા હતા. આ વખતે આ લીલનો પ્રશ્ન બહુ વધારે રહ્યો છે, કારણ કે વરસાદ એક મહિનો પડ્યો ને એટલે જમીનની અંદરથી એવી લાવારસ પેદા થઈ હોય કે લેપ એવો રીતના મૂળ પચીસથી ત્રીસ દિવસ કન્ટિન્યુ વરસાદ ચાલુ રહે એટલે બધી જ જગ્યાએ લીલ બની જાય છે. આની અંદર આપણે પટલર માર્યા, રોટાવેટર માર્યા તો પણ આ લીલ ગઈ નથી, જમીનમાં કચરામાં દબાઈ જાય અને પાછું પાણીની ભરીને આજે આમ પંદર દાડા થઈ ગયા પાણી ફરી નવેસરથી રીંગો વાગ્યા પછીના પંદર દિવસ તો પણ પાછી લીલ બની જાય. લીલ વસ્તુ એવી છે, આની અંદર ગમે તે કેમિકલ પડે ને, યુરિયા, ડીએપી, પછી હટે. જો આની અંદર વધારે છે, જો આ કેડામાં આ બાજુ કરતા પણ જો આ સમસ્યા લીલની દરેક ગોરાડામાં પણ છે અને ચારવાળીમાં પણ લીલની સમસ્યા, દરેક જગ્યાએ લીલની સમસ્યા છે. જો ડાંગર પણ જોરદાર બની જાય પંદર દિવસમાં, બે બે કલિયું મસ્ત એમ. હવે આ ડાંગરમાં આપણે ચારવાળીમાં તો બધી હજુ રોપવાનું બાકી છે અને આ ડાંગર ખાતર નાખવાની થઈ જાય એટલે હવે આ આ ડાંગર કાપીશું ત્યારે પાછળની ડાંગરમાં તો હજુ પાણી હશે. જ્યારે આ પાકશે એ સમયમાં એ ડાંગર કેટલી લેટ રહેવાની એમ. આની જેટલો ગ્રોથ હવે ડાંગર ના કરી શકે, કારણ કે આને જીવન દોરી પંદર દિવસ આની કરતાં ટૂંકા છે. કારણ કે ડાંગર પાકવામાં ખાલી પાંચ દિવસનો ફેર હોય છે. પાંચથી દસ દિવસમાં ડાંગર બધી આગળ પાછળ બધી વળી જતી હોય છે, કારણ કે પાછળથી પવન એવો ફૂંકાય કુદરતી, એટલે બધી જ ડાંગર બહુ લેટ રોપણ હોય તો એ દસ દિવસમાં ડાંગર વળી જાય છે. એટલે જો જો આની અંદર આપણે ઉનાળુ ડાંગર ધરું નાખ્યું હતું ઉનાળુ ડાંગરનું, એટલે આની અંદર આપણે ઉનાળુ ડાંગર રોપી દીધી. નકર આ ખેતરની અંદર આ તલાવડાનો થોડો થોડો જમાવ એટલે ધાર બગડી જતી હોય છે દર વખતે, પણ આ વખતે ધરું નાખ્યું અને પ્લસમાં આની અંદર ડાંગર રોપી એટલે આનો બધો જમા પડખે મોટો કાંસળી ગાળેલી છે નિકાસ જેવું, એની અંદર જમા નીકળી ગયો. એટલે આ વખતે કોઈ ખૂણો ખાચરો કે એક પણ ચીપ બગડી નથી. જો એકદમ મસ્ત બની જાય એમ ડાંગર.